આનંદને બ્લેક કલરનું શર્ટ પહેરાયો છે. જો તો આપણે કોના ઘરે આયા? બાપુના ઘરે આયા. યુ લાડા ઘરે ચાચુ આયા ને? આવો આવો, કેવું હેપી ન્યુ યર. એમના લીલા ચણા લાયા હતા, ચણાની દાળ બનાવવાની છે. મસ્ત મજાની ગરમા ગરમ દાળ બની ગઈ છે. રોટલા, છાશ, બધા બેસી ગયા છે જમવા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હવે રજાના બસ બે દિવસ બાકી છે. તો મેં એવું વિચાર્યું છે કે હવે બે દિવસ ગામડે જઈએ, એટલે હવે જવા નીકળ્યા છીએ મેં રાધનપુર. અને જો મેં અને અનંતે આજે મેચિંગ કર્યું છે, મેં બી બ્લેક ટી શર્ટ પહેરી છે અને અનંતને બ્લેક કલરનું શર્ટ પહેરાયો છે. જો મસ્ત લાગે છે ને અનંત, નહીં? હા, મસ્ત લાગે છે, મસ્ત મસ્ત. મમ્મી આવે હો. બસ અમે તૈયાર થઈ ગયા છે ને જો બધો સામાન મૂકી દીધો છે. અને અંટુ માટે રસ્તામાં બોર ખાવા માટે લીધા છે. એક નાની ચોકલેટ છે, ચોકલેટ અનંત નહીં ખાય, ચોકલેટ તમે જ ખાઈ જશો, અનંતને ચોકલેટ નથી આપતા અમે. તો બસ હવે તૈયાર થઈ ગયા છે ને ભગવતી એની ઘડિયાળ રહી ગઈ છે, લેવા ગઈ છે ને ઘડિયાળ લઈને આવે પછી આપણે નીકળીએ. તે ગઈ તો ઘડિયાળ લેવા, પણ ઘડિયાળ તો આના અંદર જ હતી, પછી આમાંથી મળી ગઈ. બસ હવે નીકળીએ છીએ અમે રાધનપુર જવા માટે. આ ગોદડી રાખવાની પાછળ મૂકી દો.
એ વચ્ચે રાખી દે તો મળી જશે.
ચલો અંટુ, જય જય કરો, જય જય કરો એટલે નીકળીએ હો.
જય જય
જય જય જય જય. ચલો ગણપતિ બાપા મોર્યા.
મોરી.
પહોંચી ગયા છે ફાઇનલી, અમે પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે સિનાડ, રાધનપુર થઈને આવ્યા છીએ.
એ એ બાપુ શું કહીશ? બાપુ એમ કહીશ, બાપુ બાપુ એવું કહેજો બેટા. અલા લા લા બાપુ મારા છોકરા આવતા.
હા,
અરે ગાલ તો ચેવો થયો એ પાલી ગયા તા બાપા મારી છોકરો ફર હે
એ ચા ગયા
બાળ મંદિર લેવા જાવ ના, થોડી વાર રહી.
એમ અર્જુન હે તો આપણે કોના ઘરે આયા?
નહીં.
બાપુના ઘરે આયા. બાપુના ઘરે આયા, બાપુના ઘરે આયા, ભયાન ઘરે આયા, જીવના ઘરે આયા. નહીં અંટુ, જીવના ઘરે આયા. મારો ભત્રીજો ગયો બાળ મંદિર, ટાઈમ થઈ ગયો છે ને લેવા જવાનું છે. બસ હવે જીયાંશને લેવા જઉં છું. જીવ લાડા ઘરે ચાચુ આયા નહીં?
જીવ ભયા ના જો જીયાન આવીએ બાળ મંદિરથી ના એનો નાસ્તાની થેલી. ચલ હવે જવાનું ઘરે. નહીં ચાચુ આયા ને? હાલ નહીં બોલે, હાલ થોડોક શરમા છે ને, પછી થોડો ટાઈમ જશે ને એટલે બોલશે. હા જી, જો ભાઈ આવ્યો, જો જો ભાઈ આવ્યો, જો.
એ રેન એ જીવ
હેપી બર્થડે.
આને ભયાને
અને ભયાન તો કરો.
અને પિયાને
અલ્યા
નાસ્તો હાલે કે નહીં હાલતો જીવ?
હા હાલે હે.
નાસ્તો બતાવો જીવ, ચેવો તમારો નાસ્તો?
હું અનુને કાલ પરમ દી લઈ ગઈ હતી બાલ મંદિર. અમારા અનુ રેજ નહીં ઘડીક વારે.
એ તો અમારે અઠવાડિયું એવું કર્યું હતું એને, રો રો ને રો રો.
હે જીવ, નાસ્તો બતાવો.
અને મને હે ને એને ચપ્પલ પહેરે તો બહાર લઈને આવે, ચપ્પલ પહેરે
ચલો તમારો નાસ્તો બતાવો તમારો, ચેવો નાસ્તો હાલે લાવો બતાવો. તું
કશું ડબ્બો જ નતો આલે, શું બિચારા નાસ્તો હેડો જીઓ ડબ્બો આલો તો ભરી આપે.
ચપ્પલ હાલે પહેરાવે એમ કે જીવ.
નો એનો એનો અરે
ભયા ચપ્પલ પહેરો ભયા. હે એ પહેરાવો, તું પહેર લે. એમાં ના મુકાય.
થેલી ના મિલે
પપ્પા જા જીવ, પપ્પા. હા જીઓ, અર્જુન ચા જ્યો? પપ્પા ચા જ્યા? પપ્પા ચા જા?
ચક બતાવે.
પપ્પા ચા જા જીઓ?
ભયો ભયો બેટા
હા જીઓ, હા જીઓ, પપ્પા ચા જ્યા?
એ
પપ્પા ચા જ્યા? લા તારો વિડીયો જોજો પછી.
એ ચીલુ ભયા રમ, ભયા ભયા જોડે રમ જા. ભયો દોડે જો, તું ચમ નહીં દોડતો? અનંત ભયો દોડે હે કે ભયા
જીઓ આયો તો.
આપણે જે વાંધો નહીં, હાથે હાથે રમ્યા કરે.
એ જીઓ,
હું પણ આમ એમ હાથે હાથે જ નહીં, પણ આવી રીતે દોડ્યા જ કરે. હા, પડી જાય ને બીક લાગે આની તો પહેલી વાત તો.
એ જીઓ, અંટો અંટો રમો, ભયા જોડે રમો જો.
કે જી ભયા કાર્બન કોપી હે.
તો સરસ મજાનું જમવાનું તૈયાર છે. ભજીયા બનાવ્યા છે, દાળ ભાત ને રોટલી છાશ ને.
તો શું ખાઈ તાર પેટી ખાવું છે ઓલા જીએસ
અંટુ ચલો ખાવા હવે તૈયાર થઈ જાઓ. ચલો મમ મમ કરવા.
શું કરે? ચપ્પલ ગોટ
અલા જીઓ, થોડીક વાર રમીને હાલ દેશે હો પાછું તને હાલ દેશે. અલા ના જીઓ, થોડીક વાર રમવા દે હમણાં હાલ દે પાછું. અલા ચાવી નાખી દીધી આને તો. લે
લે લે તો ચાવી લે
જીઓ, આવું ના કરાય.
લે લે તો ચાવી
બે લેવું, બે લેવું એને એમ ના.
કોણ જે જે તાકાત વાળું હોય જીતે.
એટલા બધા રમકડા જીવ ના. લે લે લાવ
હા અંટુ
લો અંટો, બંદૂક લો, બંદૂક ઉડે હો, બંદૂક થી. જીવ ફોન ના ફેંકતો, ફોન ના ફેંકતો,
હા ઘડી બેઠો હતો બે હાથ.
ફોન ના ફેંકતો, ફેંકતો નહીં હો, ફેંકતો નહીં, ફેંકતો નહીં હો ફોન. લ્યો બસ, ફોન નહીં ફેંકવાનો જીવ.
ફોન ના ફેંકતો જી, ફોન ના ફેંકતો. હવે શું હે?
ચાલુ હોય તો પણ ફેંકી દે એવા કરના.
ના ના, બંધ હે મોબાઈલ લાગે. રમકડામાંથી નીકળ્યો ને એટલે બંધ જ હોય. એટલે ટેકો નો ફોન હે એ ફેંકો, ફેંકતો નહીં હો. જવાનું છે ખરીદી કરવા, એટલે એને થોડું પપૈયું ખવડાવી. પપૈયું ખાઈ લે તો ખાઈ લે, પછી આપણે જઈએ બજારમાં.
નહીં કેવું
જવાનું છે બજારમાં ખરીદી કરવાની. ચલો આવી જાય ગાડી ચલાવવા. હે જીવ પંટુ નહીં કે મારે ચલાવવી ગાડી?
ના, ચાલુ કરો ગાડી, તપી જાય.
જીવ પહાડ જતા રડો. ચલો
આંટુ તો ઘેર જ પાડાનો દાડો નકરી જોજે. જઈ ગઈ.
લે, તમે બે વારા ફરતી ગાડી ચલાવી લો. હડો.
ઓ હેડ હવે પાછું લઈ જાય.
કોણ હે?
બાપુ
કોણ હે? મને લઈ લે બાદશાહને,
બાપુ કે બાપુ છે એ બાપુ લઈ ગયા છે.
લઈ જા ને, લઈ જા.
કયું નવા જવાનું
કે હવે લેવા જવાનું છે? જે અમે પહોંચી ગયા રાધનપુર ચોકડી.
હવે લેવા જઈએ.
અહીંયા કીયુ ને એમને લેવા.
કી આયા કી આયા
આવો આવો કીયુ, હેપી ન્યુ યર.
Happy new year, happy new year.
તું રોજ તું જો
ગોલગપ્પો
ચા જાવ કીયુ બોલો? ચોકલેટ ખાવા, આઈસ્ક્રીમ ખાવા, ચા જાવ?
થોડું વહેલું કીધું તો અર્જુન આવ્યો.
તમે જીવન આપીને ના.
એવું મેં ના જોયું, મેં કીધું નકે એમ જોડે.
ચલો. જો લેડીઝ બધા ખરીદી કરવા જતા રહ્યા અને અમને અને કીયુ ને અંટુ ને ગાડી બેસવાનું નહીં. કીયુ તો જઈએ અમે કોઈ દિવસ આ દુકાને ગઈ તું? એમ શું મળે ત્યાં? શું મળે અંદર? કપડા. સારું ચલો, આપણે અહીં બેસવાનું. જંતુ ને બધા અંદર જતા જો. અંટુ પછી રોતો હતો એટલે જોશના એને લઈ ગઈ હતી ને હું કયો છે સુતા છીએ ગાડીમાં. એ બધા ખરીદી કરવા ગયા, આયા નહીં. મજા આવે ને કયો કરીને કયો જો કે આઈસ્ક્રીમ ખાવી મારે. બધા આઈસ્ક્રીમ ખાઈ રજો. કયો મને ખવડાવો, મામાને તો ખવડાવો. કયો જો
અને તું ખાય પણ ડબોરી ડબોરી લે લે, નહીં ઠંડી.
મને ખવડાવો મામાને.
હા તું ગાધી ગાધી. હા તું તો મરી ચું કરી સમજો.
નહીં ભાવતી?
પપ્પા ના લે એમ કોઈ ખવડાય નહીં, નહીં પાવતી. ના ઠંડી લાગે એને.
કેવું ચેવી ચા આઈસ્ક્રીમ મસ્ત હે?
લે મસ્ત કે
મામાને ખવડાવો પાછી. ચલો અંટુ કોણ આવ્યું? ચાજી ચાજી કરતો હતો ને અંટો. જતો જા દાદી જોડે લઈ લે.
એ આવજો.
અંટુ દાદી આવી જજો.
જે અમે ક્યુ ના ઘરે આવી ગયા ને, ક્યુ તમારા ઘરે આવી ગયા ને હવે?
કયું અમને તો આઈસ્ક્રીમ આવી એના.
લો લો.
ક્યુ તારે આઈસ્ક્રીમ હજી નહીં પતી?
અમાર જીવની પતિ છે. જીવની ના
જીવ તો ઓલું ફુગા કરવાના હાથે રાડું પાડતો તો ફુગા કરવાનું કરી આલ્યું.
અને શર્ટ કેવું લાગે?
મસ્ત.
ઓલું લેગને તો તારે
લેવા જાવ ને એટલે બીજું કોઈ નહીં.
હા ક્યુ.
બોલો છો બોલો. હા, એને જીવ જમતો
કેવી આવે?
વટાણા ફોલ્યા, લસણ ફોલ્યું, બીજું શું કરવાનું?
ચણાની દાળ ખાવાની હે કરશનલાલ.
હું ચણા લે.
એમના લીલા ચણા લાયા હતા, ચણાની દાળ બનાવવાની છે. લીલું લસણ ને આદુ ટમેટા, આ તો લીલા ચણાની દાળ બનાવવાની.
વટાણા.
જો આટલા બધા ફોલ્યા છે ને બધા ભેગા થઈને ચણા ફોલી છે. જો હવે અંટુને મેં અમારા માટે તો ચણાની દાળ બનાવી છે ને આનંદ માટે જો ચીકુનું જ્યુસ બનાવ્યું છે. એક એક ચમચી અંટુ ખાય છે ને એક ટીન ચમચી જો અમે ક્યુન ખવડાવીએ છીએ. જો બંને ખાય છે. જો આ બાજુ કયું ખાય છે ને આ બાજુ અંટુ ખાય છે. નહીં ખાવ, થોડું થોડું ખાવ અંટુ.
તો કેમ
ખાઈ લે કયું અંટુ ને ક્યુન ખવડાવી દઈશું પછી.
જો કેવું ખાઈ ગયું, કેવું ખાય.
લા કયું ખાઈ જાય મામ.
અવાજ ઓછો થઈ જાય બરાબર.
ગરમા ગરમ દાળ બની ગઈ છે ને ગરમા ગરમ રોટલા, તો બસ બધા જમી લેશું હવે. મસ્ત મજાની ગરમા ગરમ દાળ બની ગઈ છે, રોટલા, છાશ, બધા બેસી ગયા છે જમવા અને ભૂખ બહુ લાગી છે. થોડી વાર વાર કર્યા વગર આપણે જમી લઈએ. નહીં કયું? જો સાડા દસ જેવો ટાઈમ થયો રાતના.
લા એ
બસ બસ.
એમ ના અડશું. કદી એની મસ્તી કરે.
ઓલી દાળ ખાવ.
જીવ
બાપુ છે જ્યાંનો આનો બાપુ ક્યાં છે?
આનો આમ બે આનો આનો આમ બે.
એ જ્યાં છે. એ બીઆઈ છે. ના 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 ના, બીઆઈ છે.
અંટુ,
હે આ ગયો તો બપોર.
અંડો છે, અંડો ડો. ના ના, અંડો એ નથી.
હે માર ફોન તો કોઈ
તો બંધ બેટા એમ ના કર, બીઆઈ છે એટલે બીઆઈ છે,
ચલો હવે સુઈ જાઓ, દસ વાગ્યા.
ઘરની ચાવી લીધી?
બીઆઈ જાય.
ઘરની ચાવી.
ચાવી તો અંદર જ છે.
જીઓ ટાટા. હા તો
એને ઓલી મકા ઓય બીઆઈ છે, આંખો જોઈ.
જીવ ચમ રોવે તું? શું થયું
તને લઈ જાય ગાડી લેવડાવવા.
સાની મને
કયો?
ઓલા રૂમમાં પલંગ માથે ગઈ છે ને મિલ દોસ્ત તો ઉડચી ટેબલ ઉપર જોતા.
જો મારા ભાઈને એમને જવાનું ઘરે અને ચાવી ખોવાઈ ગઈ. જો ચાવી ગોતો.
આની લાઈટ કરીને આવી જાય તમારી. હજી કઈ લાગી
લેવા દો, લેવા દો.
દાંત એવી તો કે
આ રહ્યો ને મારા લખદીર નાખી દે. હાચું.
નો ફાઇનલી ચાવી મળી ગઈ, ગાડીની અંદર જ હતી.
બાપા હળીએ પટી છે, હળીએ પટી, હળીએ પટી.
ચલો મૂકવા આવું હેડો તમને ગાડી ઉધી હેડો.
થેલી લીધી.
કાંઈ એક ના થઈ.
જો મારા અંટુની આવે મેલે.
અંટો
હાલ
જા
બાપુ જતા રહ્યા.
હાલો
જા, મુકતે જા.
હાલો.
ઠંડી હે બારે.
ના ના,
જો ભાઈની બધા જાય છે ઘરે. અંટો
તાલી તાલી.
અરે બાબા,
અને કીવ ને કીવ ને કીવ તાલી હાલો.
કયો કોઈ નહીં જવાનું તારે હવે?
કે કીન તાલે હાલો.
સુઈ જાવ હેડો.
લઈ લીધું. હાલો.
બાર ખાટલા રાખવાના.
અંદર.
ફેમિલી ભાઈ ને ભાભી બધા જ ગયા છે સિનાડ, અને અમે બધા જો અહીંયા સુવાની તૈયારી કરી. બહાર ખાટલો રાખ્યો છે, થોડા અહીંયા સુવાના, થોડા ઓલા રૂમમાં સુવાના, અડધા ઓલા રૂમમાં સુવાના છે. ફેમિલી, અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ બધાને.